અમદાવાદથી હરિભક્તનો કાગળ આવ્યો. એ વખતે કાગળ આવ્યો એટલે એમ ન સમજતા ટપાલી નાખી ગયો હશે. અક્ષર ઓરડીમાં મુકામ ગઢપુર, ઠેકાણું દાદા ખાચરનો દરબાર. સ્વામિનારાયણ ભગવાનને મળે એમ સરનામું નહીં, જાતે આપવા આવવું પડતું અથવા કોઈને મોકલવા પડતા. ચાર હરિભક્તો આવ્યા છે. શ્રીજી મહારાજે પત્ર વાંચ્યો, સંતોને બોલાવ્યા અને કહ્યું કે જુઓ, આ કાગળમાં હવે અમદાવાદના હરિભક્તો ઈચ્છે છે કે જે જમીન આપણે મેળવી છે એમાં હવે મંદિર કરવાનું છે. બોલો સંતો, ત્યાં કયા દેવનું મંદિર કરીશું, કયા દેવ પધરાવીશું? એક નિયમ છે શિલ્પશાસ્ત્રનો, કયા દેવનું મંદિર કરવું છે એ પહેલેથી નક્કી કરવું પડે, પછી મંદિર થાય. ગમે તે મંદિર તૈયાર કરીને ગમે તે ઠાકોરજી પધરાવી દઈએ તો એ શાસ્ત્રના નિયમથી વિરુદ્ધ ગણાય. કયા દેવ પધરાવા છે એ પહેલું નક્કી કરો અને એ પ્રમાણે પછી બાંધકામ થાય. બધાએ નક્કી કર્યું. સ્વામિનારાયણ ભગવાને અનુમોદન આપ્યું. સારું, નરનારાયણ દેવ મુખ્ય દેરામાં પધરાવીશું. તમે વડતાલ જાઓ કે ગઢપુર જાઓ કે અન્ય મંદિરમાં જાઓ તો મંદિરનો ઘુમ્મટ દિવાલથી બંધ હોય છે. અમદાવાદના મંદિરનો ઘુમ્મટ ખુલ્લો કેમ? કારણ કે નરનારાયણ દેવ પધરાવાના છે. તપસ્વીનું સ્થાન ખુલ્લું હોય, એ બંધ ન હોય, એટલે દેવ ક્યાં પધરાવાના છે એ પહેલું નક્કી થાય, એ પ્રમાણે મંદિરનું બાંધકામ થાય. શ્રીજી મહારાજ સંત સભામાં નિરીક્ષણ કરે છે, ક્યાં સંતો અમદાવાદ જશો મંદિર બનાવવા માટે. સંત સભામાં આનંદ સ્વામી બેઠા હતા. પ્રભુ કહે છે કે સ્વામી, તમે આ હરિભક્તો સાથે જાઓ. સારું મહારાજ. આનંદ સ્વામી ખૂબ વ્યવહાર કુશળ હતા. અમદાવાદનું, જેતલપુરનું અને ભરૂચનું ત્રણ મંદિર સ્વામીએ બનાવેલા છે અને સંત થયા એ પહેલાં અયોધ્યાની બડી ગાદીના મહંત હતા. આજે બડી ગાદીના મઢમાં અયોધ્યામાં રોજ એક હજાર વૈરાગીઓ જમે છે. એ આશ્રમના એ મઢાધીશ હતા. એવા મઢનો અને પદનો ત્યાગ કરી સ્વામિનારાયણ ભગવાનને ચરણે સમર્પિત થયેલા. આનંદ સ્વામી કહે છે કે મહારાજ, મંદિર તો હોગા, લેકિન સ્વામી તમે શા માટે ગભરાવો છો? હું જાણું છું પ્રભુના ચરણ પાસે હરિભક્તોએ રૂપિયા ભેટ મૂક્યા હતા. તેમાંથી મહારાજે મુઠ્ઠી ભરી આનંદ સ્વામીને આપ્યા. સ્વામીએ વસ્ત્રના કટકામાં બાંધ્યા. મહારાજની મુઠ્ઠીમાં અગિયાર રૂપિયા આવ્યા હતા, તે તુંબડીમાં મૂકી દીધા. આનંદ સ્વામીના મંડપમાં ચૌદ સંતો હતા. એ સાથે લઈને સ્વામી હરિભક્તો સાથે અમદાવાદ જવા નીકળ્યા. અમદાવાદમાં આવીને જે જમીન મહારાજે પસંદ કરેલી સ્વામીએ ત્યાં એક ખૂણામાં સાફસૂફ કરી ઉતારો કર્યો. સત્સંગીઓ બધા આવ્યા. યથાશક્તિ બધાએ આર્થિક સેવા શરૂ કરી. એ જમાનો હતો, કોઈ પચીસ, કોઈ પચાસ, કોઈ સો રૂપિયા, કોઈ બસો રૂપિયા, કોઈ પાંચસો રૂપિયા એ રીતે આપવા લાગ્યા. સ્વામીએ કામ ચાલુ કર્યું. કઈ રીતે જાણો છો? સ્વામીએ પોતાના પગથી લીટો દોર્યો, પાયાની લાઈન દોરી આપી. અત્યારે મોટા મોટા એન્જિનિયરો એક બાથરૂમ કરવો હોય તો એ કાગળ ઉપર લીટીઓ દોરે ને ફૂટપટ્ટીઓ મંગાવે, મેજર ટેપ લાવે, ત્યારે એક બાથરૂમ કરે. આપણા સંતો જુઓ, પગથી લીટા કરીને કરાયેલા છે, છતાં એનું એક્ઝેક્ટ માપ જુઓ. આજના શિલ્પશાસ્ત્રના નિષ્ણાતો એના ફોટા પાડે છે, વાહ વાહ કરે છે, એના વખાણ કરે છે. એ વખતે ફૂટપટ્ટીઓ નહોતી. આ સંતોના હૃદયમાં કેટલી વિદ્યાઓ વસે છે. એનું કારણ, જ્યાં સ્વામિનારાયણ ભગવાન વસે એ હૃદયમાં વિદ્યાઓ અને કળાઓ આપોઆપ આવી જાય છે. બાંધકામ ચાલુ થયું. અમદાવાદમાં મંદિર બાંધવામાં મોટામાં મોટી મુશ્કેલી પથ્થરની હતી. ગુજરાતની ધરતીમાં પથ્થર નથી. અમદાવાદના મંદિરમાં જે પથ્થરો વપરાયા છે એમાંથી સિત્તેર ટકા જેટલા પથરા સાબરકાંઠાથી આવેલા છે અને બાકીના થોડા પથરા ધ્રાંગધ્રા બાજુના છે. અને આજે હું તમને જે કથા કહું છું એ હિસાબી ચોપડામાં લખાયેલી છે. બનાવ એવો બનેલો, ઈડર બાજુ પહાડોમાંથી પથ્થર આવતા હતા. ગાડાઓમાં હરિભક્તો પથરા નાખીને લાવે. કેટલાક ઉત્તર ગુજરાતના ખેડૂત હરિભક્તો મંદિરનું કામ ચાલુ થયું એટલે સ્વામી પાસે આવીને કહે છે, અમારું ગાડું, બે બળદ અને હું મંદિર પૂરું થાય ત્યાં સુધી સેવામાં. આજે કોઈ હરિભક્ત એમ કહે છે, આખી ટ્રક સેવામાં આપું છું. એવી વાત આ હતી. જ્યાં સુધી મંદિર પૂરું ન થાય ત્યાં સુધી મારું ગાડું અને બળદ અને હું સેવામાં રોકાઈશું. એમાં એક હરિભક્તે તો કમાલ કરેલી, અદ્ભુત કામ કરેલું. આજે પણ એ હરિભક્ત ચિરંજીવી છે એના કાર્યથી. બનાવ એવો બન્યો, સાબરકાંઠામાંથી એક લાંબો પથ્થર ગાડે ચડાવ્યો. થાંભલામાં વપરાય એવો. ગાડું ચાલ્યું આવતું હતું. રસ્તામાં ક્યાંક ખાડામાં બળદનો પગ પડ્યો. બળદનો પગ ભાંગી ગયો. બે ગામની વચ્ચે આ બનાવ બન્યો. હવે શું થાય? આ સત્સંગી બહુ ગભરાયા, મૂંઝાયા. હવે શું કરું? આ બળદ તો ચાલી શકે એમ ન હતો. સ્વામિનારાયણ ભગવાનના અર્થે આપણે ચાલો કામ કરીએ. આ જીવ ઘણીવાર બળદ થયો હશે અને ગાડે જોડ્યો હશે. તો આજે સ્વામિનારાયણ ભગવાનના અર્થે ગાડે જોડાઈ જાવું. ભગવાન સ્વામિનારાયણનું નામ લઈ અને એક બાજુ સાજો બળદ અને એક બાજુ આ હરિભક્તે ઘોસરી ખભા ઉપર લીધી અને ખેંચ્યું ગાડું. માંદા પડી ગયા, ગળામાં કાપા પડી ગયા. સામે ગામ આવ્યું ત્યાં થાકીને ગાડા નીચે સૂઈ ગયા. ગામવાળાએ કહ્યું, મને એક બળદ ભાડે આપો. બીજો બળદ જોડી અને માંડ માંડ અમદાવાદ પહોંચ્યા. આનંદ સ્વામીને વાત કરી. સ્વામીએ ખૂબ રાજી થઈ માથે હાથ મૂક્યો, ધન્ય છે તમને. આ પથ્થરને હું નામ લખીને જુદો જ મૂકી રાખીશ, એનો થાંભલામાં જ ઉપયોગ કરીશું. તમારી આ સેવાની યાદ આપણા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનને આપીશ. આ રીતે હરિભક્તોએ શ્રી નરનારાયણ દેવ મંદિરમાં સેવા કરી છે. યાદ રાખો, એ થાંભલો કયો? રાધાકૃષ્ણ દેવ અને નરનારાયણ દેવની વચ્ચે ઘુમ્મટમાં જે થાંભલો છે, બધા હરિભક્તો એને પગે લાગે છે. એ થાંભલાએ આ હરિભક્તની કસોટી કરેલી. અત્યારે બધા જ હરિભક્તો એ થાંભલાને પગે એટલા માટે લાગે છે. જ્યારે મંદિર પૂરું થયું અને શ્રીજી મહારાજ પધારેલા ત્યારે આનંદ સ્વામીએ વાત કરી, જે સાંભળીને સ્વામિનારાયણ ભગવાનને થાંભલાને હાથ અડાડેલો. ધન્ય છે આ સત્સંગીને. આવી રીતે આ પથ્થર અહીં લાવ્યા છે. સાબરકાંઠામાંથી પથરા આવતા હતા. સારા કામમાં જ વિઘ્નો આવતા હોય છે. કોઈ દુર્જન ઈડરના રાજા પાસે પહોંચી ગયું. ઈડરના રાજા પાસે જઈને કહ્યું, સ્વામિનારાયણિયા તમારા રાજમાંથી પથ્થર લઈ જાય છે, અટકાવી દો. લોકમાં કહેવત છે, રાજા મહારાજાઓને ફક્ત કાન હોય છે. મનાઈ હુકમ કરી દીધો, પથ્થર બંધ. આનંદ સ્વામી બહુ મૂંઝવણ અનુભવે છે, શું કરવું? પથરા આવતા બંધ થઈ ગયા. એ દરમિયાન ધ્રાંગધ્રા બાજુથી પથરા મંગાવેલા. જાણકાર હોય એને ખ્યાલ આવશે. ઝીણવટથી જોજો, અમદાવાદ મંદિરમાં બે જાતના પથ્થર વપરાયેલા છે. આજે પણ દેખાય છે. ધ્રાંગધ્રાની પથ્થર અને સાબરકાંઠાનો, જેને ખબર હોય એ જાણી શકે, બીજાને ખ્યાલ ન આવે. ગુરુચરણાતાનંદ સ્વામી આનંદ સ્વામી પાસે આવીને કહે છે કે સ્વામી, કામ કેમ બહુ ધીમું ચાલે છે? શું કરું? સાબરકાંઠાના પથરા આવતા હતા તે બધા બંધ થઈ ગયા ત્યાંના રાજાના કારણે. ગુરુચરણ રતાનંદ સ્વામી ધમાસણાના વતની હતા. સ્વભાવના બહુ આકરા. અરે રાજા એટલે વળી કયું જીવડું?
હું જાઉં છું. ન જશો સ્વામી. અરે ન શું જાઓ? સ્વામિનારાયણ ભગવાનના અર્થે જે થવું હોય એ થાય. બપોરના સમયે છેક ઈડર પહોંચ્યા. રાજા પલંગમાં પડેલો, બાજુમાં હોકો પડ્યો હતો અને એક ચોકીદાર ઘરડા ડોસા જેવો ઊભો હતો. ગુરુચરણતાનંદ સ્વામી જ્યાં ગયા તો ચોકીદાર કહે કે મહારાજ, અત્યારે અંદર ન જવાય. અરે કેમ ન જવાય? હું રાજા સાહેબનો ગુરુ છું. જાઓ બાપુ જાઓ. રજા આપી દીધી. એ જમાનામાં અત્યારના જેવી માથાકૂટ ન હતી. સ્વામી અંદર પહોંચી ગયા. ઈડરનો રાજા તંદ્રામાં હતો અને સ્વામીએ કંઠી કાઢી અને ગળામાં નાખી વગર પૂછ્યે. કાળ માયા પાપ કર્મ યમદૂત ભયાદહમ. અરે સ્વામીજી, શું કરો છો? મરી જઈશ, જમપુરીમાં જઈશ. અરે બાપજી, કેમ અકળાવો છો? દક્ષિણા લઈ જાઓ. અરે તારી દક્ષિણા તારે ઘેર રાખ. આ ધરતી તારી છે? એ તો ભગવાનની છે. તો પછી એમના કામમાં કેમ વિઘ્ન કર્યું? મને સમજાય એમ વાત કરો સ્વામીજી. શું વાત કરે? સ્વામિનારાયણ ભગવાનનું મંદિર થાય છે, એના પથ્થર કેમ અટકાવ્યા છે? લઈ જાઓ બાપુ, લઈ જાઓ, છૂટ છે. આવું ચાલતું રાજકારણમાં. ત્યાં તો કોઈ મરડનાર જોઈએ, સરખું ફાવવું જોઈએ. રાજકારણમાં એવું ચાલતું. કદાચ એવું ચાલતું હશે, ખબર નથી. દીવાનજી આવ્યા. આ સ્વામીજીને કાગળિયું કરી આપો, પછી લખી આપીશ. ના, અત્યારે જ. દીવાને કાગળિયું કરી આપ્યું, પતરા લઈ જવાની છૂટ. ગુરુચરણ શતાનંદ સ્વામીએ રાજાને કહ્યું, તારો એક દીકરો એવો પવિત્ર આત્મા જન્મશે કે તારા રાજ્ય મહેલની સામે મંદિર કરાવશે. ગુરુચરણ શતાનંદ સ્વામીનું વચન સાચું પડ્યું. એ ઈડરના રાજાના દીકરા ગંભીરસિંહજીએ પોતાના રાજ્ય મહેલની સામે ત્રણ શિખરનું મંદિર બનાવ્યું, જે આજે પણ ઈડરમાં એ જ રીતે જ છે. અમદાવાદ મંદિરનું કામ ધમધોકાર ચાલવા લાગ્યું. અત્યારે જે આપણે મંદિરના દર્શન કરીએ છીએ એ મંદિર દોઢ વર્ષમાં પૂરું થયું. વિચાર કરજો, કોઈ યાંત્રિક સાધનો પણ નહીં, છતાં દોઢ વર્ષમાં આવું મહાન કાર્ય કામ પૂરું થઈ ગયું. આનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનને પત્ર લખ્યો, મહારાજ, મંદિર પૂરું થયું છે, દેવ પધરાવવા માટેનું મુહૂર્ત અને પ્રતિમાઓ લાવવાનું બધું તમે નક્કી કરો. આનંદ સ્વામીએ તુંબડી રાખેલી, જે કોઈ હરિભક્તો રૂપિયા આપે તે તુંબડીમાં મુકાવતા, પોતે તો લેતા નહીં.
હરિભક્તોને કહી દે, તુંબડીમાં નાખો અને જે કોઈ આવે કે સ્વામી આ કારીગરોને પૈસા ચૂકવવાના છે ત્યારે આ તુંબડામાંથી લઈ જાઓ એમ કહેતા. તમને આશ્ચર્ય થશે, અઢારસો સિત્તોતેરની સાલમાં ચોપડામાં લખ્યું છે, એક કારીગરને સાંજે પડતા એમની મજૂરી દોઢ આનું અપાતું. દોઢ આનું કેટલું થાય એ તમે જાણો? કોઈના બે આના. સાંજે તુંબડીમાંથી પૈસા આપતા. એ તુંબડી એટલે જાણે અક્ષય પાત્ર. આજે તમને ઈચ્છા થાય કે આ તુંબડી તો કેવી હશે, તો જેતલપુરમાં એ તુંબડી છે, દર્શન કરજો. જેતલપુરના સભા મંડપમાં પધરાવેલી છે. સ્વામિનારાયણ ભગવાન ગઢપુરમાં બિરાજતા હતા. ચિઠ્ઠી ગઈ એટલે તરત જ સભામાં નક્કી કર્યું, વચલા દેરામાં નરનારાયણ અને જમણી બાજુના દેરામાં રાધાકૃષ્ણ દેવ અને બાજુના દેરામાં આપણા માતા પિતા ધર્મભક્તિ અને સાથે અમારું સ્વરૂપ. કારણ કે અમારા હરિભક્તોને ધ્યાન કરવા માટે અમારા સ્વરૂપની સ્થાપના અમારે જ કરવી જોઈએ. મૂર્તિઓ તૈયાર કરાવવા માટેની કાર્યવાહી ભગવાને ચાલુ કરી. સંતોને ડુંગરપુર મોકલ્યા. ધાતુની પ્રતિમાઓ બનાવવા માટે સંતોને વડોદરા મોકલ્યા. મૂર્તિઓનું કામ ચાલુ થઈ ગયું. આ બાજુ મયરામ ભટ્ટને શ્રીજી મહારાજે કહ્યું કે ભટ્ટજી, ચાલો તમે મુહૂર્ત જુઓ. મહારાજ, નજીકનું મુહૂર્ત જોવું કે દૂરનું? નજીકનું જુઓ. મહારાજ, મૂર્તિઓ તૈયાર થઈ જશે. અરે મૂર્તિઓ તો આજે જ સમજો, મૂર્તિઓને જરાય વાર નહીં લાગે. તમે મુહૂર્ત કાઢો ને. પ્રભુ, નજીકનું મુહૂર્ત ફાગણ સુદ ત્રીજ સારામાં સારો સમય છે. કંકોત્રી તૈયાર કરાય છે. એ જમાનામાં કંકોત્રીઓ કઈ રીતે અપાતી? કોઈ ઘોડેસવારને આગળ કોઈ પગપાળાને કંકોત્રી અપાય અને કોઈ ગામોગામ વંચાવતો જાય. આ રીતે કંકોત્રી વંચાવાતી. થોડી ઘણી કોપી કરી કાં તો દર પંદર પચાસ ગામ વચ્ચે આપી દેવાય. એટલા ગામડામાં એ કંકોત્રીઓ ફરે. આજે અહીં કાલે ક્યાંય. નરનારાયણ દેવ સ્થાપવાની પ્રતિષ્ઠાની કંકોત્રીઓ સમગ્ર સત્સંગમાં સ્વામિનારાયણ ભગવાને ફેરવી. ગામે ગામ અને નગરે નગરમાં ચર્ચાઓ થવા લાગી. શ્રીજી મહારાજ અમદાવાદ પધારે છે. ફાગણ સુદ ત્રીજના દિવસે નરનારાયણદી સ્વરૂપો પધરાવશે. ચાલો એ સમયમાં જ્યાં જ્યાં કંકોત્રી ગઈ ત્યાં ઘર ઘરમાં મીઠો વિવાદ સર્જાયો. વૃદ્ધો પોતાના દીકરાઓને કહે છે કે પુત્રો, તમે તો જુવાન છો, શ્રીજી મહારાજ બીજા સમયા કરશે એમાં તમને દર્શનનો લાભ મળશે. અમે તો વૃદ્ધો છીએ, ન જાણે ક્યારે દેહ પડી જાય, અમને અમદાવાદ જવા દો. દીકરાઓ કહે છે, બાપુજી, તમે ઘણા સમયાઓ જોયા, દેહનો શું નિર્ધાર, અમને જવા દો. પછી તો બાપ અને દીકરા સંપ કરી ઘરને તાળા મારી બળદ, ગાયો, ભેંસો કોઈ પાડોશીને સોંપી અને અમદાવાદ આવવા નીકળી જાય છે. પરમાત્માએ મોક્ષના સદાવ્રત સમા મંદિરો બનાવવાની શરૂઆત કરાવી એ કથા સાંભળીએ. સ્વામિનારાયણ ભગવાનની ઈચ્છાથી, પ્રભુની આજ્ઞાથી આનંદ સ્વામીએ અમદાવાદમાં આવીને વિશાળ મંદિર બનાવવાની શરૂઆત કરી. ગમે તેટલા વિઘ્નો આવે, પરંતુ પ્રભુની ઈચ્છા સૌથી વધુ બળવાન છે. પવન ફૂંકાય ત્યારે સૂકા પાંદડા જેમ ઉડી જાય એ રીતે ગમે તેવા વિઘ્નો હોય પણ પરમાત્માની ઈચ્છા જો સાનુકૂળ હોય તો તમામ વિઘ્નો ઉડી જાય, કોઈ ટકી ન શકે. અમદાવાદમાં મંદિર બનતું હતું ત્યારે જેમ સત્સંગી હરિભક્તો સેવામાં તત્પર હતા, મુમુક્ષુઓ મનોમન રાજી થતા હતા, પરંતુ જે ઈર્ષાળુ હતા એમના મનમાં તો સતત ડંખ્યા કરતું હતું કે આખાય શહેરમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ બીજો કોઈ શબ્દ જ સાંભળવા નહીં મળે. એમની શક્તિ નહોતી કે મંદિરને બનતું થોભાવી શકે. મંદિર તો બની ગયું, મંદિર ઉપર કળશ અને ધજા ચડાવવાની બાકી રહ્યા, મંદિરની અંદર ભગવાન બિરાજવાના બાકી રહ્યા. સ્વામિનારાયણ ભગવાને ગઢપુરથી મુહૂર્ત જોવરાવી અને ગામો ગામ આમંત્રણ પત્રિકાઓ મોકલી દીધી. લક્ષાવધિ એટલે કે લાખોની સંખ્યામાં ભક્તો અમદાવાદમાં એકઠા થયા છે. સ્વામિનારાયણ ભગવાન પોતે પણ ગઢપુરથી સંતો પાર્ષદો સાથે અમદાવાદ પધરાવવા માટે નીકળ્યા. માર્ગમાં આવતા ભક્તોના ગામો ગામ રોકાતા રોકાતા પ્રભુ મહાવદી એકાદશી દિવસે કાંકરિયા પાળે આવી પહોંચ્યા.